ભરૂચના વાલિયામાં આવેલી સ્ટેટ બેંક ઓફ India ના પૂર્વ મેનેજર દ્વારા જ ખાતેદારોના રૂપિયા બારોબાર ટ્રાન્સફર કરી કૌભાંડ આચરાયું હોવાનું બહાર આવ્યું છે. આ અંગે હાલના બ્રાન્ચ મેનેજર શૈલેન્દ્ર કરવાએ વાલિયા પોલીસ મથકમાં પૂર્વ બ્રાન્ચ મેનેજર અજય પવાર સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદમાં જણાવ્યા અનુસાર અજય પવારે તેમના બ્રાન્ચ મેનેજર તરીકે 21/7/2021થી 17/5/2024 સુધીના કાર્યકાળમાં ખાતેદારોની સંમતિ વગર ખોટી સહી, ઈમેલ અને ખોટા વાઉચર બનાવી ખાતેદારોના ખાતામાંથી રૂપિયા 93.58 લાખ ટ્રાન્સફર કરી લીધા હતા. ત્યારબાદ રૂપિયા 72 લાખ સમયાંતરે પરત ખાતાઓમાં જમા કરાવવામાં આવ્યા હતા. ત્યારે બ્રાન્ચ મેનેજર દ્વારા રૂપિયા 21.57 લાખની ઉચાપત કરવામાં આવી હોવાની વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે પૂર્વ બ્રાન્ચ મેનેજર અજય પવાર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.